શાસ્ત્રનિષ્ઠ સમાધાન 3. જિજ્ઞાસા: નમસ્કાર મહામંત્રનું સ્મરણ કરતી વખતે 9 પદ જ ગણવા જોઈએ કે પહેલા 5 પદ પણ ગણી શકાય? અને ૐ નમો અરિહંતાણં બોલવાનું કે નમો અરિહંતાણં બોલવાનું? સમાધાન: નમસ્કાર મહામંત્રનો જાપ કરતી વખતે પહેલા 5 પદ પણ ગણી શકાય છે અને 9 પદ પણ ગણી શકાય છે. આ મહાપ્રભાવશાળી મહામંત્રના એક વાક્ય કે પદનો સ્વતંત્ર જાપ પણ કરી શકાય છે. ચિત્તની એકાગ્રતા માટે અનાનુપૂર્વી પણ ગણી શકાય છે. નમસ્કાર વાસ્તવમાં પંચમંગલ મહાશ્રુત સ્કંધ સ્વરૂપે આગમ છે. એમાં ઓમકાર ઉમેરી શકાતો નથી. એટલે મંગલ સ્વરૂપે જ્યારે એનું ઉચ્ચારણ કરીએ ત્યારે એકલું નમો અરિહંતાણમ જ બોલવું જોઈએ, પરંતુ જ્યારે મંત્ર સ્વરૂપે એનું પરાવર્તન કરીએ ત્યારે એમાં ઓમકાર ઉમેરી શકાય છે. એટલે કે ૐ નમો અરિહંતાણં એવો જાપ કરી શકાય છે. પૂજ્ય કલિકાલ સર્વજ્ઞ શ્રી હેમચંદ્રાચાર્ય ભગવંતે યોગશાસ્ત્રના 8.71 શ્લોકમાં જણાવ્યું છે કે જો આ મહામંત્રનું સ્મરણ ભૌતિક આકાંક્ષાથી થતું હોય તો એમાં ઓમકાર ઉમેરવો જોઈએ, એટલે કે ૐ નમો અરિહંતાણં એવો જાપ કરવો જોઈએ. પરંતુ જો આ મહામંત્રનું સ્મરણ આધ્યાત્મિક પ્રગતિ માટે મોક્ષની ઈચ્છાથી થતું હોય તો એમાં ઓમકાર ઉમેરવાનો હોતો નથી.